અમદાવાદના JG યુનિવર્સિટીમાં કોન્વોકેશનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 245 વિદ્યાર્થીઓએ પદવી એનાયત કરવામાં આવી. જો વાત કરીએ તો અમદાવાદના JG University દ્વારા ગર્વભેર તેના ભવ્ય કોન્વોકેશન સમારંભનું આયોજન કર્યું હતું, જેમાં એમબીએ, એમસીએ, એમકોમ અને એમએસસી અને આઈટીમાંથી અભ્યાસ પૂર્ણ કરનાર કુલ 145 વિદ્યાર્થીઓની શૈક્ષણિક સિદ્ધિઓની ઉજવણી દ્વારા જ્યાં પ્રતિષ્ઠિત મહેમાનો, ફેકલ્ટી સભ્યો, માતા પિતા તથા શુભેચ્છકોની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને સત્તાવાર રીતે ડિગ્રીઓ એનાયત કરવામાં આવી હતી. ત્યારે આ અવસરે મુખ્ય મહેમાન તરીકે યુડીજ સોલ્યુશન લિમિટેડના સ્થાપક અને ચેરમેન ભરતભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા અને સમારંભને સંબોધતા JG યુનિવર્સિટીના પ્રમુખ ડોક્ટર MP ચંદ્રને દીક્ષાંત મેળવનાર વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા તથા સર્વાંગી શિક્ષણ પ્રત્યે યુનિવર્સિટીની પ્રતિબદ્ધતાને ઉજાગર કરી હતી. ત્યારે JG યુનિવર્સિટીના ડાયરેક્ટર જનરલ તથા પ્રોવોસ્ટ ડોક્ટર અચ્યુત દાણીએ સંસ્થાની શૈક્ષણિક ઉત્કૃષ્ટતા, ઉદ્યોગ સંગત અભ્યાસક્રમો અને મૂલ્ય આધારિત શિક્ષણ પ્રત્યેના ધ્યાન પર ભાર મૂક્યો હતો.
હું ભરત પટેલ, ચેરમેન અને ડિરેક્ટર, યુડી સોલ્યુશન્સ લિમિટેડ અને નોલેજ ચેમ્બર ઓફ કોમર્સના સેક્રેટરી જનરલ છું. આજે કોન્વોકેશન, JG યુનિવર્સિટીનું કોન્વોકેશન હતું, પહેલું કોન્વોકેશન. 2019માં એમને ચાલુ કર્યા પછી પહેલી બેચ આ વર્ષે બહાર પડી છે, જે માસ્ટર્સની અંદર છે. 240 સ્ટુડન્ટ્સ બહાર નીકળ્યા છે, જેમાં IT, commerce એ બધા જ ગ્રેજ્યુએટ્સ જે માસ્ટર્સ છે એ બધા બહાર આવ્યા છે. 21 સ્ટુડન્ટ્સ જે છે જેને આપણે સન્માન અહીંયા સ્ટેજ ઉપર કર્યા છે, પણ ખરેખર એ 21થી મર્યાદિત નથી રહેતું, બધા જ છે, બધાને જ આપણે કોંગ્રેચ્યુલેટ કરવા પડે, કારણ કે બહુ સારું એમને પરફોર્મન્સ કરેલું છે. અને આ એક શરૂઆત છે જે દેશને આગળ પ્રગતિ માટે દરેક જણા એક બેઝ ક્રિએટ કરે છે.
હું JG યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ છું. આજે અમારું ફર્સ્ટ કન્વોકેશન હતું, બહુ સારું ગયું. Almost 200 students pass out થયા એમબીએ અને એમસીએમાં. માં જે ગોલ્ડ મેડલ મળ્યા એ બધાને અમે પહેલાં કન્ગ્રેચ્યુલેટ કર્યું અને મેડલ અને સર્ટિફિકેટ આપ્યા. It was a very beautiful occasion. We are proud of having done that. 220 સ્ટુડન્ટ્સને આપ્યા, એટલે એની અંદર મેડલ્સ જે મળ્યા એ લોકોને ચીફ ગેસ્ટ પાસેથી અપાયા અને બાકી ડીન્સ આપે છે.